બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સ્વર્ગવાસી આતમ દેવનો જય. આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે, જેના મુખમાં નહીં રામજીનું નામ છે રે, જેના મુખમાં નહીં રામજીનું નામ છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે, આ કદી સારા ન કામ થાય હાથથી રે, કે જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે, આ અંદર મેલા ને બહારથી ઉજળા રે, આ અંદર મેલા ને બહારથી ઉજળા રે, નાના મોટા ને કાન જેના કાણા રે, નાના મોટા ને કાન જેના કાણા રે, કોઈ જાશો ના એવાને આંગણે રે.
આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે. હા, તેને મહેમાન જમ જેવા લાગતા રે. હા, તેને મહેમાન જમ જેવા લાગતા રે. કે જેની વાણી મોના હોય આદર ભાવ છે રે, જેની વાણી મોના હોય આદર ભાવ છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે. હા, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે. હા, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે. કે જેના અંતરમાં હોય અભિમાન છે રે, જેના અંતરમાં હોય અભિમાન છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. આ મહેલ મોટા ને મન જેના સાંકડા રે. કે જેના મુખમાં શ્રી રામજીનું નામ નથી રે, જેના મુખમાં શ્રી રામજીનું નામ નથી રે, કોઈ જાશો ના એવાને આંગણે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. દસ વર્ષ સુધી છોકરાએ કીધું એ કર્યું. અલ્યા ડોબા, આખી જિંદગી તે પોતાનું શું કર્યું? તો હવે એક હાથ આમ, બીજો હાથ આમ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. હા, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ.
જુવાનીમાં ડગ મારતા તમારા જણજણ્યા તાર, અને પત્ની સ્વરૂપે તમે લાવ્યા નાજુક નમણી નાર. પછી વધ્યા તમારા પગારને આવી મોટી કાર, ત્યાં તો જે લાવ્યા તા નમણી નાર એ તો થઈ ગઈ ગિરનાર. તો હવે એક હાથ આમ, બીજો હાથ આમ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. હા, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. જીવનના એક પછી એક અબરખા તમે પૂરા કરતા ગયા. પછી સૌનું જોઈને પોતાના પુત્રના લગ્ન કર્યા. ત્યાર પછી પુત્ર વહુ પૌત્ર પ્રેમે તમને આંધળા કર્યા. પછી આ બધાએ ભેગા મળીને તમને ઘરની બહાર કર્યા. તો હવે એક હાથ આમ, બીજો હાથ આમ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. પછી પુત્રને છોડી તમે પુત્રીને પ્રેમ કરતા ગયા, એના ભણવા ગણવામાં તમે ધ્યાન આપતા ગયા. પછી એને વળાવી તમારો ભાર હળવો કરવા ગયા. ત્યાં તો એ દેવી લગ્ન પૂર્વે બીજા જોડે ભાગી ગયા. તો હવે એક હાથ આમ, બીજો હાથ આમ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. હા, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. પહેલા ક્યાંય સુધી તમે પૈસા પાછળ પાગલ પડ્યા, પૈસા મળ્યા તો પછી સ્ત્રીની પાછળ પડ્યા, સ્ત્રી મળી તો તમે સત્તાની પાછળ પડ્યા, પણ પડવું તો પ્રભુના પ્રેમમાં એ સમજવામાં તમે મોડા પડ્યા. તો હવે એક હાથ આમ, બીજો હાથ આમ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ. હા, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ, શ્યામ બોલો ભાઈ શ્યામ.